નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે મગફળીનો પાક. મગફળીમાં ઉનાળે જમીન પડી રહેલી છે અને ખાતરો પણ છાણિયું ખાતર નાખીને વાવેતર કરેલ છે. મગફળી પણ સરસ છે, નેચરલ મગફળી છે. ખાતર, રાસાયણિક ખાતર બિલકુલ ઓછું આલેલું છે ને 5 વર્ષ પહેલાં સુધીમાં આમાં આ ખેતરમાં કોઈ મગફળી આવેલી નથી. એટલે મગફળી બહુ સારી છે. ઓર્ગેનિક મગફળી કરવી હોય તો થઈ પણ શકે છે. છાણિયું ખાતર અને ઉનાળે જમીન પડી રહેલી હોવી જોઈએ. બીજી ટ્રીટમેન્ટમાં ગૌમૂત્ર ને ઓર્ગેનિક સેલેરી આવે છે, રબડી કરીને આવે, એને આપવી પડે છે. બીજા નંબરમાં અમુક ઓર્ગેનિક ખાતરો પણ આવતા હોય છે, જે ડેરીમાંથી મળી રહે છે, એ પણ આપવા પડે છે. એનાથી પણ રિઝલ્ટ સારું આવે છે. મગફળીની હાઇટ પણ સરસ છે. બીજો કોઈ રોગ જીવાતની તકલીફ નથી. ચલો, આપણા ખેડૂત જોડે પણ ચર્ચા કરીએ કે ઓર્ગેનિક ખેતીમાં એમણે શું શું વાપરેલ છે ને શું શું ઉપયોગ કરેલો છે. ચલો, એમના જોડે ચર્ચા કરીએ.
ઓર્ગેનિક ખેતી છે અને સોનિયો ખાતર પણ આપેલું છે અને પિયતના ટેમે આલેલું છે. વરસાદ પણ સારો છે. મગફળી પણ ભાવ હાઈટમાં સારી છે, ફૂફા સારા છે. સોનિયો ખાતર આપેલું છે. પાછા નિંદમણ બીજું જબર ચોખ્ખું છે. દવા બીજી કોઈ મારી નથી. સારી વર્ગની ખેતી છે. 6 વીઘા જમીન છે, આમાં મગફળી છે.
કેટલા કટાનું વાવેતર હતું?
5.5 કટા.
5.5 કટાનું વાવેતર છે. અને ગૌમૂત્ર બીજું કોઈ આપેલું?
ગૌમૂત્ર હવે આપેલું.
બરાબર. બીજી કોઈ પ્રોડક્ટ?
છ પીપળ જેવું આપેલું.
ગૌમૂત્ર અને સેલેરીનો ઉપયોગ કરેલો છે.
ખેતી બહુ સરસ છે.
બધી સારી. જમીન પણ પડેલી છે, 4 મહિના પડી રહ્યા છે ઉનાળુ.
ઉનાળા જમીન પડી રહેલી જગ્યા છે, એટલે મગફળી જો પડી રહેલી જગ્યામાં મગફળીનું ઉત્પાદન સારું આવે છે.
સારું આવે.
ચલો, જય જવાન, જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમારા દેરામભાઈ અમારી ખેતીના મુલાકાતે આવેલા છે. મગફળી જોવા કે કેવી છે મગફળી. તો આજે અમને બતાવીએ કે અમારી મગફળી ઓર્ગેનિક મગફળી છે. એમાં નથી કંઈ ખાતર આપેલું, નથી કોઈ બીજું કોઈ દવા બીજી આપેલી. એક બસ સોણિયું ખાતર અને જરણનું આ બધું કરેલું છે ટ્રીટમેન્ટ. આમ આ વર્ષની મગફળી પણ સારી છે, કારણ કે વરસાદ પણ સારો હતો એટલે મગફળી પણ સારી છે. તમને બતાવીએ મગફળી ઉખાડીને. જોઈ લો આ સાલની મગફળી. મગફળી પણ બહુ સારી છે. તો આમાં વધારે કોઈ ખર્ચો કર્યો નહીં, એક સોણિયા ખાતરનો અને જરણનો, બસ જરણ આપ્યું છે.